નમસ્કાર, હું છું પ્રિયંકા. તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. Junagadh માટે એક મહત્વના સમાચાર મળ્યા છે કે જામનગરની Gujarat આયુર્વેદ યુનિવર્સિટીના પદવીદાન સમારોહમાં આજે Gujarat આયુર્વેદ યુનિવર્સિટી દ્વારા જૂનાગઢની ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી તથા ચિત્રકૂટ મધ્યપ્રદેશના શ્રી સદગુરુ સેવા સંઘ ટ્રસ્ટ સાથે આયુર્વેદને જોડી અને એક નવી જ દિશામાં શિક્ષણની નવી પરિભાષા અને સંશોધન વિકસાવવા માટે MOU કરવામાં આવ્યા હતા. આ MOU Ayurveda અને અન્ય વિદ્યાશાખાઓના સંયોજનથી સમાજ ઉત્કર્ષ અને માનવ વિકાસના નૂતન માટે દ્વાર ખોલશે. આ અવસરે ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના કુલ સચિવ મયંક સોની ઉપસ્થિત રહ્યા હતા. પૂર્વ આરોગ્ય મંત્રી હેમાબેન આચાર્યની તબિયત લથડી છે. હાલ તેને જૂનાગઢની ત્રિમૂર્તિ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. ત્રિમૂર્તિ હોસ્પિટલના ડોક્ટર ડીપી ચીખલિયાએ જણાવ્યું હતું કે હેમાબેન આચાર્યની છાતીમાં ઇન્ફેક્શન થતા 6 દિવસથી ત્રિમૂર્તિ હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા છે. એશિયાના સુપ્રસિદ્ધ ડોક્ટર અતુલ પટેલ, કે જેઓ Gujarat, મહારાષ્ટ્ર અને સાઉથ એશિયામાં ઇન્ફેક્શન ડિઝીઝના સ્પેશિયાલિસ્ટ અને ઓથોરાઇઝ્ડ ડોક્ટર છે, તેમના માર્ગદર્શન હેઠળ ત્રિમૂર્તિ હોસ્પિટલના ક્રિટિકલ કેરના સ્પેશિયાલિસ્ટ ડોક્ટર શૈલેષ જાદવ દ્વારા સારવાર કરવામાં આવી રહી છે. હેમાબેન આચાર્યનું સામાન્ય રીતે વજન 40થી 45 કિલો રહેતું હતું, પરંતુ તબિયતને હિસાબે તેમનું વજન 22થી 25 કિલો થઈ ગયું છે. જોકે આધ્યાત્મિક શક્તિને કારણે તેમનામાં will power છે, તેથી તેમની સ્થિતિમાં ઘણો સુધારો છે. આ દરમિયાન Saurashtra કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજના પ્રફુલભાઈ ત્રિવેદી વગેરે જઈને હેમાબેન આચાર્યની ખબર અંતર પૂછી હતી.
હા સાહેબ.
જૂનાગઢની રાજકીય અને સામાજિક ઓળખ જે લોકોને વર્ષોથી ઓળખાતું હતું કે મૂલ્યનિષ્ઠ મહાનુભાવો જૂનાગઢમાં કોણ અને કેટલા, ઘણા બધા એમાંના હતા, પણ જૂનાગઢની ઓળખ જેને હિસાબે બનતી હતી એવા પૂજ્ય હેમાબેન આચાર્ય, જે બાલ્યકાળથી એક સમાજ સેવિકા તરીકે, ત્યાર પછી એક રાજનીતિજ્ઞ તરીકે અને અત્યારે એક અદના સમાજ સેવક તરીકે જે વર્ષોથી કામ કરી રહ્યા છે અને જૂનાગઢમાંથી જે સૌથી પહેલાં જે Gujarat સરકારના મંત્રીમંડળમાં આરોગ્યની જવાબદારી સંભાળતા હતા, આખા ગુજરાતની આરોગ્યની જવાબદારી સંભાળતા હતા. 1975માં બાપભાઈ જસભાઈ પટેલની સરકાર વખતે અને જેમણે એમનું આખું જીવન, પોતાનું સમગ્ર જીવન Junagadh અને આજુબાજુના લોકો માટે સમર્પિત કરીને જીવ્યા છે, એવા પૂજ્ય હેમાબેનની તબિયત, આમ તો એમની ઉંમર અત્યારે 94 વર્ષ છે, એટલે તબિયત ઉંમરના હિસાબે તો નબળી રહેતી જ હોય, પરંતુ દર વખતે નબળી રહેતી તબિયત વખતો વખત સારી થઈ જતી હતી. આ વખતે એ થોડું લાંબુ ચાલ્યું અને બેનજીને ત્રિમૂર્તિ હોસ્પિટલ Junagadhમાં આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા. બેનની સ્થિતિ અત્યારે સુધારા ઉપર છે. બેનને મુખ્ય પ્રોબ્લેમ ચેસ્ટમાં ઇન્ફેક્શનનો છે. ચેસ્ટમાં ઇન્ફેક્શનનો છે એટલે ઇન્ફેક્શન કવર કરવા માટે અમે એશિયાના સુપ્રસિદ્ધ ડૉક્ટર અતુલ પટેલ, કે જે ઇન્ફેક્શસ ડિસીઝના સ્પેશિયાલિટી છે અને ઓથોરિટી છે આ Gujarat, મહારાષ્ટ્ર અને સાઉથ એશિયાની અંદર, એમનો પણ અભિપ્રાય લીધો. એમની સલાહ પ્રમાણે અત્યારે અમારી ટ્રીટમેન્ટ ચાલુ છે અને પૂજ્ય બહેનની તબિયત સુધારા ઉપર છે. એ અમારે ત્રિમૂર્તિ હોસ્પિટલના એક્સપિરિયન્સ ક્રિટિકલ કેરના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર શૈલેષ જાદવ એમની સારવાર કરી રહ્યા છે અને અત્યારે તબિયત સ્થિર છે એમ કહી શકાય.
Junagadh સિવિલ હોસ્પિટલમાં તમામ વિભાગના વડાઓ સાથે અને શાખા કર્મચારી સાથે રિવ્યુ મીટિંગ કરવામાં આવી હતી, જેમાં સિવિલ હોસ્પિટલના સુપ્રેસિડેન્ટ કૃતાર્થ બ્રહ્મભટ્ટની અધ્યક્ષતામાં આ મીટિંગ યોજાઈ હતી. મીટિંગમાં હોસ્પિટલ તેમજ દર્દીઓને લગતી સુવિધા કઈ કઈ છે, તેમાં શું સુધારો કરવાની જરૂર છે, સમસ્યાઓ શું છે તેમજ તેનું નિરાકરણ કઈ રીતે લાવી શકાય અને દર્દીની વધુને વધુ સારામાં સારી રીતે સારવાર કઈ રીતે આપી શકાય તે અંગે ચર્ચા વિચારણા કરી અને નિર્ણયો કરવામાં આવ્યા હતા. Junagadhની સિવિલ હોસ્પિટલમાં ફાયર સેફ્ટી સુવિધાનું ચેકિંગ કરવામાં આવ્યું હતું, જેમાં Junagadhની હોસ્પિટલમાં Junagadh ઉપરાંત આજુબાજુના 4થી વધુ જિલ્લાના દર્દીઓ સારવાર અર્થે આવતા હોય છે, ત્યારે દર્દીઓને કોઈ પણ જાતની મુશ્કેલી ન પડે, ખાસ કરીને આગ જેવી ઘટના ન બને અને બને તો તેને કઈ રીતે હેન્ડલ કરી શકાય તે માટે ફાયર સેફ્ટીના સાધનોનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. સિવિલ સુપ્રેસિડેન્ટ ડોક્ટર કૃતાર્થ બ્રહ્મભટ્ટની અધ્યક્ષતામાં કર્મચારીઓને સાથે રાખી હોસ્પિટલના ફાયર સેફ્ટી રૂમમાં જઈ ફાયર પંપ રૂમમાં fire extinguisher, fire hose, reel તેમજ સમગ્ર હોસ્પિટલના ફાયર ઓપરેટિંગ સિસ્ટમનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું.
જુનાગઢમાં આગામી દિવસોમાં 100થી વધારે હનુમાન ચાલીસા કેન્દ્રો શરૂ કરવામાં આવશે. તાજેતરમાં જુનાગઢના ખેતલિયા દાદા આશ્રમ ખાતે મળેલી બેઠકમાં આ નિર્ણય કરવામાં આવ્યો છે. આ બેઠક આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ અને ઇન્ડિયા હેલ્થ લાઇનના સંયુક્ત ઉપક્રમે મળી હતી. હાલ મહાનગરમાં 11 હનુમાન ચાલીસા કેન્દ્રો ચાલી રહ્યા છે. તેને 111 કેન્દ્ર સુધી પહોંચાડવા અને સંગઠનનો વ્યાપ વધારવા સંકલ્પ કરવામાં આવ્યો હતો. ખાસ કરીને હિન્દુ સમાજને સંગઠિત કરવા માટેના ધ્યેય સાથે આ નિર્ણય કરવામાં આવ્યો છે. રાજ્યમાં સંભવિત તારીખ 10થી 13 મે દરમિયાન બે તબક્કામાં એશિયાઈ સિંહની વસ્તી ગણતરી યોજાશે. કુલ 11 જિલ્લાનો 35,000 ચોરસ કિલોમીટર વિસ્તાર ડાયરેક્ટ બીટ વેરિફિકેશન પદ્ધતિથી સાંકળી લેવાશે. ગુજરાતમાં સૌ પ્રથમ 1936માં સિંહ વસ્તી ગણતરી યોજાઈ હતી. વસ્તી ગણતરી સાથે સિંહની હાલચાલની દિશા, લિંગ, ઉંમર, ઓળખ ચિહ્નો, જીપીએસ લોકેશન, ગ્રુપ કમ્પોઝિશન વગેરે જેવી બાબતો નોંધવામાં આવશે. રિજનલ, ઝોનલ અને સબ ઝોનલ અધિકારીઓ સહિત લગભગ 3000 જેટલા તાલીમી સ્વયંસેવકો આ ગણતરીમાં જોડાશે, જેમાં high resolution camera, radio collar, e Guj forest application અને જીઆઈએસ સોફ્ટવેર જેવી મોડર્ન ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવશે. Junagadh ખાણ ખનીજ વિભાગે માળિયા હાટીના નજીકની ગડોદર ચોકડીથી ખનીજ ચોરી ઝડપી પાડી છે. ખાણ ખનીજ વિભાગે ઓવરલોડ રેતી વાહન સહિત 35 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. જેમાં ચેકિંગની કામગીરી દરમિયાન માળિયા હાટીના તાલુકાના ગડોદર ચોકડીથી એક ડમ્પર પસાર થતું હતું. આ ડમ્પરને રોકીને ચેક કરાતા તેમાંથી ઓવરલોડ રેતી ખનીજનું વહન થતું હોવાનું સામે આવ્યું હતું. આથી ખાણ ખનીજ વિભાગે ઓવરલોડ રેતી, ખનીજ તેમજ ડમ્પર મળીને કુલ 35 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. હવે ભારતના 6 રાજ્યોના વિદ્યાર્થીઓ નહીં જઈ શકે ઓસ્ટ્રેલિયા. ઓસ્ટ્રેલિયાએ ભારતના 6 રાજ્યોના વિદ્યાર્થી વિઝા પર પ્રતિબંધ લગાવ્યો છે. Gujarat, રાજસ્થાન, પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં પ્રતિબંધ લગાવ્યો છે. બનાવટી અરજીઓ અને વિદ્યાર્થીઓના વિઝામાં છેતરપિંડીના કેસને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. પ્રવેશ મેળવવા માટે ભારતીય વિદ્યાર્થીઓ વિઝાનો દુરુપયોગ કરતા હોવાનો આરોપ લાગ્યો છે. ઓસ્ટ્રેલિયાની કેટલીક યુનિવર્સિટીઓમાં અરજીઓ સ્વીકારવાનું સંપૂર્ણપણે બંધ કરવામાં આવ્યું છે અને ઓસ્ટ્રેલિયાની કેટલીક યુનિવર્સિટીઓએ શંકાસ્પદ વિદ્યાર્થીઓની તપાસ પણ શરૂ કરી છે.
જમ્મુના રામબન ખાતે ફસાયેલા બનાસકાંઠા અને ગાંધીનગરના તમામ 50 પ્રવાસીઓ સુરક્ષિત છે. મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રીએ Gujarat પોલીસને જરૂરી પગલાં લેવા માટે સૂચના આપી.
जम्मू कश्मीर में लैंडस्लाइड के कारण कुछ यात्री वहां पे फंसे हुए थे। जैसे ही माहिती प्राप्त हुई, Gujarat के गृह विभाग ने जम्मू कश्मीर के गृह विभाग से चर्चा करके उनको तुरंत ही मदद मिले उसके लिए व्यवस्थाएं की है और उनके साथ संकलन किया है। लेकिन जिस प्रकार की परिस्थिति वहां पे है तो वो लोगों को भी समय लग रहा था वहां तक पहुंचने में, लेकिन सभी लोग संपर्क में हैं। गृह विभाग के खास करके कंट्रोल रूम के DYSP भी उनके साथ संपर्क में है और जम्मू कश्मीर पुलिस Gujarat के गृह विभाग के साथ संपर्क में है। हम जल्द से सभी लोगों को सुरक्षित तरीके से यहाँ लाएंगे।
ભારતીય વાયુસેનાએ યુએઈના અલ ધફરા એરબેઝ પર યોજાતી બહુરાષ્ટ્રીય હવાઈ કવાયત ડેઝર્ટ ફ્લેગ 10માં ભાગ લીધો છે. આઈએએફની ટુકડીમાં મિગ-29 અને જેગુઆર જેવા વિમાનો સહભાગી થયા છે. કેન્દ્ર સરકાર જો વિદેશ મંત્રાલયની સ્થાયી સમિતિની ભલામણો સ્વીકારી લે છે તો ભવિષ્યમાં પ્રવાસી ભારતીયો એટલે કે એનઆરઆઈને ઇલેક્ટ્રોનિક પોસ્ટલ બેલેટથી મતદાન કરવાનો અધિકાર મળી શકે છે. તેના માટે પહેલા જનપ્રતિનિધિત્વ કાનૂનમાં સંશોધન કરવું પડશે. ખરેખર તો હાલમાં સમિતિ દ્વારા કરાયેલી ભલામણો બાદ વિદેશ મંત્રાલય આ મુદ્દાને કાનૂન તેમજ ન્યાય મંત્રાલય સમક્ષ ઉઠાવી શકે છે. City કવરેજના ડેઇલી ન્યૂઝ અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.